સમાચારોમાં આગળ વધીએ. ખેડાના માતરનું સંધાણા ગામ બેટમાં ફેરવાયું છે. ગામમાં પાણી ઘૂસી જતા કેટલાક લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી. તળાવ ફાટતા ગામમાં પાણી ઘૂસી ગયા. ઢીંચણસમા પાણી ભરાતા જનજીવન પ્રભાવિત થયું છે. દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો સંધાણા ગામ કે જ્યાં તમામ રોડ રસ્તા તમામે તમામ પાણી પાણી થઈ ગયા છે. રોડ રસ્તા તો પાણીમાં ગરકાવ થયા જ છે, સાથે લોકોને જે મુશ્કેલી પડી રહી છે તે પણ ખૂબ જ વધારે છે. લોકો ટ્રેક્ટર દ્વારા આ પાણીમાંથી પસાર થઈ રહ્યા છે અને સહાય માટે પણ લોકો અત્યારે ફરિયાદ કરી રહ્યા છે, માગણી કરી રહ્યા છે. જે પ્રમાણે દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો, એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. ખેડાનું માતર અને તેનું સંધાણા ગામ કે જ્યાં ગામમાં પાણી ઘૂસી ગયા છે. તળાવ ફાટવાને કારણે ગામમાં પાણી ઘૂસી ગયા છે.
માતર તાલુકાનું સંધાણા ગામ અત્યારે જાણે કે બેટમાં ફેરવાઈ ગયું હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. ત્યારે કોઈ પણ વ્હીકલ આ ગામમાં આવવું શક્ય નથી, ત્યારે ટ્રેક્ટર મારફતે આ ગામનું જે પરિસ્થિતિ છે તેનો તાગ મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આપણે આ દ્રશ્યો બતાવી રહ્યા છે કે જે રીતે તમામ જે જગ્યાઓ પર પાણી ભરાયેલા છે અને પાણી ભરાઈ જવાને કારણે તમામ જે લોકો છે, લોકો અત્યારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે અને આ ગામમાં અત્યારે કેડસમા પાણી ભરાઈ ગયા છે. અનેક જે અધિકારીઓ છે તે અધિકારીઓ પણ આ ગામની વિઝિટ લઈ રહ્યા છે અને તેમનું કહેવું છે કે ઉપરવાસમાં હાલ તો વરસાદ બંધ છે અને ખેડા જિલ્લામાં પણ વરસાદ બંધ છે, જેથી શેઢી નદીની અંદર આ પાણી જવાના શરૂ થશે અને થોડાક જ કલાકોમાં આ પાણી ઓસરી જતા જનજીવન પૂર્વવત થશે. કરુણેશ પંચમેથી Sandesh News, સંધાણા, ખેડા. ખેડા જિલ્લાની અંદર જે મુશળધાર વરસાદને કારણે વિકટ પરિસ્થિતિનું સર્જન થયું છે. ખેડા જિલ્લાના તમામ જે ગામ શહેર અત્યારે પાણી પાણી જોવા મળી રહ્યું છે. તે જ રીતે માતર તાલુકાનું સંધાણા ગામ છે, તે સંધાણા ગામની અંદર પણ પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. જાણે કે આખું ગામ બેટમાં ફેરવાઈ ગયું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અત્યારે અધિકારીઓ આ ગામની વિઝિટ લેવા માટે આવ્યા છે, તેમની સાથે વાત કરીએ.
અત્યારે અમે ગામની મુલાકાત લીધેલી છે, તો એમાં મોટાભાગના વિસ્તારમાં અંદાજિત ઢીચણસમા પાણી જોવા મળેલા છે. પાછળ જે તળાવ જે છે, મોટાભાગે આ ગામમાં શેઢી નદીનું પાણીની અસર થતી હોય છે. ગામ લોકોમાં અત્યારે અંદાજિત 60થી 65 લોકોને આશ્રય સ્થાનમાં મૂકેલા છે કે જે સીમ વિસ્તારમાં રહેતા હોય, જેથી કરીને તેમના સામાનને કે ઘરને નુકસાન ન થાય. અને અહીંયા આગળ ગામ લોકોનો સાથ સહકાર ખૂબ સારો છે, એટલે રહેવા જમવાની અને તમામ વ્યવસ્થાઓ અહીંયા આગળ એમને પૂરી પાડવામાં આવેલી છે. આગળ જેમ જેમ પાણીનો નિકાલ થશે એમ આપણે આશા રાખીએ કે ઝડપથી આ પાણીનો નિકાલ થઈ જાય. અને 65 લોકો એટલે માનીને ચાલીએ કે આપણે લગભગ 15-20 કુટુંબો અત્યારે હાલમાં જે સીમ વિસ્તારમાં રહે છે એ લોકો અસરગ્રસ્ત થયેલા હોઈ શકે.
તો તંત્ર દ્વારા અત્યારે જે પણ લોકો, જે લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, તમામ લોકોને આશ્રય સ્થાન આપવામાં આવ્યું છે અને રહેવા જમવાની પણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. ઉપરવાસમાં વરસાદ ન હોવાને કારણે જે નદીઓમાં પાણીનો વહેલો નિકાલ થતાં જ આ ગામમાં પણ પાણી ઓસરવાના શરૂ થઈ જશે અને થોડાક કલાકોમાં જો વરસાદ ન પડે તો પાણી ઓસરી જશે તેવું કહેવામાં આવી રહ્યું છે અધિકારીનું. કરુણેશ પંચમેદી, Sandesh News, ખેડા.